નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું છવ્વીસો અગિયારથી સાડત્રીસો એકતાલીસ રૂપિયા, સિંગદાણા અગિયારસો એકાવનથી તેરસો એકસઠ રૂપિયા, ચણા નવસો એકથી અગિયારસો સોળ રૂપિયા, અડદ સાતસો એકસઠથી બારસો છોતેર રૂપિયા, તુવેર સાતસો અગિયારથી તેરસો છત્રીસ રૂપિયા, ધાણા ચૌદસોથી સોળસો એક રૂપિયા, સોયાબીન છસો નેવુંથી નવસો છેતાલીસ રૂપિયા, લસણ ત્રણસો એકોતેરથી એક હજાર છપ્પન રૂપિયા, ડુંગળી એકત્રીસથી બસો અગિયાર રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી ત્રેવીસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંદરથી પાંચસો એકાવન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પાંચથી પાંચસો ઓગણપચાસ રૂપિયા, મગફળી ઝીણી છસો એકતાલીસથી બારસો છ્યાસી રૂપિયા, મગફળી છસો એકત્રીસથી બારસો છન્નું રૂપિયા, કપાસ એક હજાર એકસઠથી ચૌદસો એકોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.